palanpur Brijeshwar colony પાસે શિવશક્તિ મંત્રી મંડળ દ્વારા ખાસ કહી શકાય લગભગ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ભાદરવી પૂનમને પગપાળા જતા યાત્રિકો માટે પૂરી, શાક, દાળ બાટી તેમજ પુલાવ અને મેડિકલ સેવાનો કેમ્પ રાખવામાં આવે છે. અને તેવી જ રીતે આગામી તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન પગપાળા અંબાજી જતા યાત્રિકો માટે સેવા કેમ્પની બુધવારે પણ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે શિવશક્તિ મંત્રીમંડળ ગ્રુપના સભ્યો દ્વારા માતાજીની છબી કેમ્પમાં સ્થાપના કરી સેવા કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી અને જેમાં અંબાની આરતી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શિવ ભક્તિ ઉપરાંત શિવ શક્તિ ગ્રુપના જે સભ્યો છે તેમાં ખાસ માઈ ભક્તો પણ જોડાયા હતા.
આજરોજ શિવશક્તિ મિત્ર મંડળ palanpur દ્વારા અંબાજી પગપાળા જતા યાત્રિકો માટેના કેમ્પનો ઓગણત્રીસમા વર્ષમાં મંગળ પ્રવેશ થઈ રહ્યો છે. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે આ સેવા કેમ્પ કાર્યરત છે, જેમાં તમામે તમામ યાત્રિકો માટે અલગ અલગ પ્રકારની સુવિધાઓ, જેમ કે અલગ અલગ પ્રકારની દવાઓ તેમજ તબીબી સેવાઓ ઉપરાંત દાળ બાટી, ખીચડી કઢી, પૂરી શાક તેમજ અલગ પ્રકારનો તમામ પ્રકારનો પ્રસાદ પીરસવામાં આવે છે. સર્વે માઈ ભક્તોને નમ્ર વિનંતી કે આ સેવા કેમ્પનો અચૂક લાભ લે અને મા અંબા સર્વે ભક્તોનું અથવા અને સર્વે જગતનું ખૂબ કલ્યાણ કરે. જય અંબે.